નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, પેન્શનના પેન્શનની કોમ્પ્યુટેશનની કપાતની લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. પેન્શન માટે અતિ મહત્વની જાણકારી વિગતવાર લઈને આવ્યો છું. તમે જાણો છો, પેન્શન ધારક છો અને જે કોમ્પ્યુટેશનની કપાત તમારા પેન્શનમાં હરેક મહિનામાં કોમ્પ્યુટેશનની કપાત થાય છે, તો કપાતને લઈને અગત્યના સમાચાર મળ્યા છે, તો તેના વિશે આજના વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ એટલે કે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ઘણા પેન્શનરોને ઘણીવાર વિચારે છે કે તેમના પેન્શનોના રૂપાંતરિત ભાગ ફક્ત 15 વર્ષ પછી જ શા માટે પાછો મળે છે અને વહેલા નહીં, જેમ કે 12 વર્ષ પછી. આ બાબતે વર્ષોથી પેન્શન અને કલ્યાણ સંગઠનો વચ્ચે વ્યાપક ચર્ચાઓ, કાનૂની અરજીઓ, નીતિગત રજૂઆત અને ચર્ચાઓનો વિષય રહી છે. પેન્શનના દ્રષ્ટિકોણથી પેન્શન વહેલા પુનઃસ્થાપિત કરવાની ઈચ્છા સમજી શકાય તેવી છે, પરંતુ વર્તમાન 15 વર્ષનો નિયમ મનસ્વી નથી. તો તેનો ઊંડો કાનૂની, નાણાકીય, નીતિ આધારિત પાયો પેન્શનરોના કોમ્પ્યુટેશન રિકવરી સમયગાળામાં મૂળ ધરાવે છે. તો ચાલો આપણે રૂપાંતરિત પેન્શનની પુનઃસ્થાપના અંગેની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, કાનૂની આધાર અને વર્તમાન નીતિગત સ્થિતિ સમજીએ અને તે પેન્શનની પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળા સાથે કેવી રીતે સંબંધિત છે તે સમજીએ મિત્રો. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. પેન્શનનું રૂપાંતર શું છે? પેન્શનના રૂપાંતર અર્થ એ છે કે નિવૃત્ત થતા સરકારી કર્મચારી તેમની પેન્શનની રકમનો એક ભાગ માસિક મેળવવાનો બદલે એક વખત એકમ રકમ તરીકે લેવાનું પસંદ કરે છે. આ વિકલ્પ ઉપયોગના સેવા નિવૃત્તિ સમયે કરવામાં આવે છે. સામાન્ય રીતે લોન ચૂકવણી, મિલકત ખરીદી, તબીબી ખર્ચ અથવા કૌટુંબિક પ્રતિબદ્ધતાઓ જેવી નાણાકીય જરૂરિયાતનું પૂર્ણ કરવા માટે મિત્રો. ત્યારબાદ ઉદાહરણ તરીકે જો કોઈ પેન્શનર તેના પેન્શન 40% ભાગને કોમ્પ્યુટ કરવા નક્કી કરે છે, તો તે ભાગ નિવૃત્તિ સમયે એકમ રકમ તરીકે ચૂકવવામાં આવે છે, જ્યારે બાકીના 60% માસિક રીતે વિતરિત થતો રહે છે. જોકે ત્યારબાદ મળતું માસિક પેન્શન ચોક્કસ વર્ષો માટે તે કોમ્પ્યુટેડ ભાગ દ્વારા ઘટાડવામાં આવે છે. આ સમયગાળા પછી પેન્શનોના કોમ્પ્યુટેશન રિકવરી સમયગાળા દ્વારા વ્યાખ્યાયિત સંપૂર્ણ પેન્શનના પુનઃસ્થાપિત કરવામાં આવે છે. મિત્રો, પ્રશ્ન એ છે કે આ ઘટાડેલી પેન્શન કેટલા સમય સુધી ચાલુ રાખવી જોઈએ? હાલમાં તો જવાબ છે 15 વર્ષ. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, પેન્શનોની કોમ્પ્યુટેશન રિકવરી 15 વર્ષ કેમ છે? તો વર્તમાન 15 વર્ષની શાસન કાનૂની પાયો 9 ડિસેમ્બર 1985ના રોજ સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદામાં, જેનું શીર્ષક નીચે મુજબ છે: કોમન કોઝ સોસાયટી અને અન્ય વિરુદ્ધ ભારત સંઘ, 1986 1 એસસીને 142 ધારા. મિત્રો, આ કેસમાં માનનીય સુપ્રીમ કોર્ટના ઘણા ટેકનિકલ પરિબળો ધ્યાનમાં લીધા, જેમ કે રૂપાંતરિત રકમ પર લાગુ વ્યાજ દરો, મૃત્યુદર, એક સામટી રકમની ગણતરી કરવા માટે વપરાતા પરિવર્તન કોષ્ટકો. આ એક્ચ્યુરિયલ પાસાઓનું વિશ્લેષણ કર્યા પછી કોર્ટ તારણ કાઢ્યું કે પેન્શનના રૂપાંતરિત ભાગને પુનઃસ્થાપિત કરવા માટે 15 વર્ષના સમયગાળો વ્યાજબી અને વ્યાજબી છે. આ ચુકાદો પેન્શનના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળાને અસરકારક રીતે 15 વર્ષ તરીકે સ્થાપિત કર્યા. આનાથી 15 વર્ષનો નિયમને મજબૂત કાનૂની આધાર બન્યો, જે ત્યારથી સતત અનુસરવામાં આવે છે. મિત્રો, વહેલા પુનઃસ્થાપના માટેની સતત માગણીઓ. સુપ્રીમ કોર્ટના ચુકાદા સાથે વહેલી તકે પુનઃસ્થાપનની માંગ ચાલી રહી છે. પેન્શનરો અને સંગઠનો દલીલ કરે છે કે વધેલી આયુષ્ય અને આધુનિક તબીબી સંભાળ સાથે સરકાર ઘણીવાર 12 વર્ષની અંદર વ્યાજ સહિત સંપૂર્ણ રૂપાંતરિત રકમ વસૂલ કરવામાં સક્ષમ રહે. તેમણે ધ્યાન દોર્યું છે કે બેન્કિંગ અને જાહેર ક્ષેત્રના ઉપક્રમો જેવા કેટલાક ક્ષેત્રોમાં રૂપાંતરિત પેન્શન 15 વર્ષ કરતાં વહેલા પુનઃસ્થાપિત કરવામાં આવે છે. આનાથી પેન્શનના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળાની વ્યાજબીતા અને ચોકસાઈ અંગે ચર્ચા ફરી શરૂ થઈ ગઈ છે અને કેન્દ્ર સરકારના પેન્શનો માટે નિયમો પર સુધાર કરવાની માંગ કરતી અનેક અરજીઓ થઈ છે. મિત્રો, ત્યારબાદ બીજું છે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ 2024. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે સક્ષમ સીડબ્લ્યુપી 9426 ઓફ 2023 ઓએમમાં આ જ પ્રકારનો પડકાર રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં આ જ મુદ્દા પર 800થી વધુ રીટ અરજીઓ ભેગી કરવામાં આવી હતી. અરજદારનો દાવો કર્યો હતો કે તે સંપૂર્ણ રકમ 12 વર્ષમાં વસૂલ કરવામાં આવે અને તેથી પુનઃસ્થાપન વહેલા થવું જોઈએ. હાઈકોર્ટે 27 નવેમ્બર 2024ના રોજ તેના આદેશમાં નિયમ બદલવા માટે કોઈ રાહત આપી ન હતી. તેને ફક્ત વચગાળાના આદેશ દ્વારા વસૂલાત કરવાની પર અસ્થાયી રોક લગાવી હતી. જોકે તે પેન્શનના કોમ્પ્યુટેશન રિકવરી સમયગાળા અંગેનો અગાઉના સુપ્રીમ કોર્ટ અને દિલ્હીના હાઈકોર્ટ ચુકાદાઓમાં વિરોધાભાસ કરતો નથી. મિત્રો, સરકારનું વલણ 23 જુલાઈ 2025ના કાર્યાલયમાં મેમોરેન્ડમ. ચાલુ રજૂઆતના જવાબમાં પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગમાં 23 જુલાઈ 2025ના રોજ એક ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું, જેમાં સ્પષ્ટપણે નીચે મુજબ જણાવ્યું હતું કે આ મામલો માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા ઉકલાઈ ગયો છે અને હવે વધુ મુકદમા ચલાવવાની જરૂર નથી. 15 વર્ષનો નિયમ ન્યાયતંત્ર દ્વારા માન્ય રીતિ અને એક્ચ્યુરિયલ ગણતરી પર આધારિત છે. પુનઃસ્થાપના સમયગાળા કોઈપણ ફેરફાર ફક્ત સરકાર દ્વારા વ્યક્તિગત નિર્ણય દ્વારા જ લઈ શકે છે અને કોર્ટના આદેશ દ્વારા નહીં. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, તેથી વર્તમાન નિયમો અને કાનૂની સ્થિતિ મુજબ પેન્શનની રૂપાંતરિત ભાગ પરિવર્તન તારીખ 15 વર્ષ પછી જ પુનઃસ્થાપિત કરવામાં આવશે. આ હાલમાં સ્વીકૃત પેન્શનના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળામાં સાથે સુસંગત છે.
નાણાકીય તર્કનું સમજવું. પેન્શનની કોમ્પ્યુટેશન મફત ગ્રાન્ટ નથી, તે આયુષ્ય અને વ્યાજ દરના આધારે ગણતરી કરાયેલી એડવાન્સ ચૂકવણી છે. જ્યારે કોઈ પેન્શનર પેન્શનનો એક ભાગ કોમ્પ્યુટ કરે છે ત્યારે સરકાર આજે અસરકારક રીતે પૈસા આપે છે અને તે સમય જતાં ચૂકવે છે. પોતાના નાણાકીય હિતોનું રક્ષણ કરવા માટે સરકાર આ રકમ વ્યાજ સાથે વસૂલાતમાં આવે છે અને આ ગણતરી કોમ્પ્યુટેશન કોસ્ટમાં એમ્બેડ કરેલી છે અને આ મુજબ ભંડોળના ખર્ચ અને આયુષ્યમાન ધ્યાને લેતા સંપૂર્ણ રકમ વસૂલવામાં સામાન્ય રીતે લગભગ 15 વર્ષ લાગે છે અને આ સમયરેખા નાણાકીય દ્રષ્ટિએ પેન્શનના કોમ્પ્યુટેશન રિકવરીમાં સમયગાળો વ્યાખ્યાયિત કરે છે. મિત્રો, શું નિયમ ક્યારે બદલાઈ શકે છે? હા, પણ ભારત સરકાર નીતિગત નિર્ણય દ્વારા જ આ માટે નીચેના પગલાં લેવા જરૂરી છે. વર્તમાન આયુષ્ય અને વ્યાજ દરોની સંપૂર્ણ એક્ઝિક્યુટિવ સમીક્ષા. પગાર પંચ અથવા નિષ્ણાતો સમિતિ દ્વારા ભલામણ. નાણાં મંત્રાલય, પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુ જરૂરી પગલાં સ્વીકારશે અને અમલમાં મૂક્યા. જ્યાં સુધી આવા પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી હાલના 15 વર્ષનો પેન્શન અને કોમ્પ્યુટર રિકવરી સમયગાળો કાયદેસર રીતે બંધન કરતા રહેશે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much video.